સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ રતનપર રાજકોટ બાયપાસ રોડ પર આવેલ વૃંદાવન, ચામુંડા પાર્ક અને મેલડીપરા સહિતની સોસાયટીમાં વરસાદના વિરામ બાદ પાંચ દિવસ પછી પાણી ઓસર્યા નથી, જેથી મનપાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. આ વિસ્તારમાં અંદાજે દસ હજારથી વધુ લોકો વસવાટ કરે છે અને છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવવાની સમસ્યા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં ન આવતી હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. પાણી ભરાઈ રહેવાના કારણે પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગચાળો વકરે છે. વળી રોડ રસ્તા પર પડેલા ખાડાના કારણે અવરજવરમાં પણ હાલાકી પડી રહી છે. ખાડાઓમાં પાણી ભરાઈ રહેતા વાહનો પણ અવરજવર કરી શકતા નથી. ત્યારે રજૂઆતોને ધ્યાનમાં ન લેતા અંતે સ્થાનિકો રોષે ભરાયા છે અને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
પતિ ફાટસર, ચામુંડા પાર્ક વિસ્તાર, મથુરા પાર્ક વિસ્તારમાં તમે જોઈ રહ્યા છો કેટલા પ્રમાણમાં પાણી ભરાયા છે, વરસાદી પાણી ભરાયેલા છે. તેમ છતાં તંત્ર અમારી સાથે ઓરમાયું વર્તન રાખે છે અને અહીંયા ભયંકર પ્રમાણમાં અત્યારે લોકો માંદા પડ્યા છે, મેલેરિયા જેવા છે. અને તમે જોયો તો રસ્તાની અંદર કોઈ પણ જાતની એમ્બ્યુલન્સ કે વાહન વ્યવહાર આવી શકે તેમ નથી.
વર્ષથી અમે રહેવી છીએ, આ પાણીનો કોઈ નિકાલ થતો નથી અને મચ્છરનો બહુ રોગચાળો છે. અને જો ડિલિવરી ઉપર બાય હોય એને કેમ લઈ જાવી? અમારે ડિલિવરી એ રસ્તામાં પાણી ભર્યા હોય અને મારા સસરા, મારા સાસુ બે બીમાર જ છે. અમારે મહિને મહિને દવાખાને લઈ જવાનો હોય પણ ઉતરી શકે એવું છે નહીં પોઝિશન. પાણીમાં કઈ રીતે ચાલે?
કોઈ સગવડતા છે નહીં, વાહન કોઈ આવતા નથી, હાલવાની સમસ્યા, છોકરા કોઈ સ્કૂલે પહોંચી શકતા નથી. ત્રણ ચાર બાયુને રિક્ષામાં ડિલિવરી થઈ જાય, પાંચ છ ઘરડા બુઢા પાછા થયા, એકસો આઠ નહીં આવતી, પાણીની સગવડતા નહીં, રસ્તાની નહીં, કોઈ જાતની સગવડતા નથી. મત લેવા તો આવતા જ નહીં.
બધાને સાંભળવાનું છે, અમારો કોઈ આ ધણી ધોરી નથી. અમે આ બધી બાબતથી કંટાળીને બેઠા છે અને આ આ વસ્તુનો નિકાલ નહીં થાય તો આના માટે અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં રતનપર બાયપાસ રોડ પર આવેલ ચારથી વધુ સોસાયટીમાં વરસાદે વિરામ લીધાના પાંચ દિવસ બાદ પણ વરસાદી પાણીના ઠેર ઠેર ભરાવાના કારણે આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત છે. રતનપર બાયપાસ રોડ પર આવેલ Chamunda Park, Vrindavan society, Mathura society તેમજ મેલડીપરા સહિતની જ્યાં ચારથી વધુ સોસાયટીમાં દસ હજારથી વધુ જે લોકો છે વસવાટ કરી રહ્યા છે. વરસાદી પાણીના નિકાલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાના કારણે આ વિસ્તારમાં આજ વરસાદે વિરામ લીધાના પાંચ દિવસ બાદ પણ હજુ વરસાદી પાણી ઠેર ઠેર ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ મામલે મહાનગરપાલિકા તંત્રમાં સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં મહાનગરપાલિકા તંત્ર દ્વારા માત્ર અને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અને સ્થાનિકોની આ સમસ્યાનો જો આગામી સમયમાં નિકાલ નહીં થાય તો રાજકીય લોકોને પ્રવેશબંધી તેમજ મહાનગરપાલિકાના ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
તો સાબરડેરી સામે પશુપાલકોનો વિરોધ હજુ યથાવત છે. ભાવફેર સામે પશુપાલકોનો છઠ્ઠા દિવસે પણ વિરોધ યથાવત. સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકોનો આક્રોશ. ડેરીની ભાવફેરની જાહેરાતને પશુપાલકો લોલીપોપ ગણાવી રહ્યા છે. સાબરડેરીએ ગઈકાલે નિયામક મંડળની બેઠક બાદ જાહેરાત કરી હતી. પ્રતિ કિલો ફેટે નવસો પંચાણું રૂપિયા મુજબ ભાવ ચૂકવવાની જાહેરાત કરી હતી. ત્યારે અગાઉ નવસો સાઠ રૂપિયા પ્રમાણે ચૂકવાયો હતો ભાવફેર. પશુપાલકોને ભાવફેરનો તફાવત ચૂકવવાની જાહેરાત થઈ હતી. તો દૂધ ઢોળવાના વિરોધને લઈને હવે પોલીસ ફરિયાદ કરાશે તેવી પણ માહિતી આપી. તો આ દ્રશ્યો છે, છેલ્લા છ દિવસથી આ જ રીતે પશુપાલકો વિરોધ દર્શાવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, ઘણા પશુપાલકો છે જે દૂધ ઢોળીને વિરોધ કરી રહ્યા છે, ઘણા ઘણા પશુપાલકો દૂધને વહેંચણી કરીને સેવાકીય કાર્ય કાર્યમાં વાપરીને વિરોધ દર્શાવી રહ્યા છે, પરંતુ વિરોધ હજુ પણ યથાવત છે. નોંધનીય છે કે અહીં ચેરમેન દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી કે જાહેરમાં દૂધ ન ઢોળવામાં આવે, તેમ છતાં હજુ આવા બનાવો બની રહ્યા છે. ઘણા જે દૂધ ઢોળવાના બનાવો છે તેને લઈને હવે પોલીસ ફરિયાદ કરાશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે. આ ઉપરાંત જે ભાવફેર જાહેર કરવામાં આવ્યો હતો તેને હવે પશુપાલકો લોલીપોપ ગણાવે છે. તો અરવલ્લી જિલ્લામાં પશુપાલકોમાં રોષ યથાવત છે. નવો ભાવફેર જાહેર કરવામાં આવ્યો છતાં વિરોધ યથાવત, કારણ કે છઠ્ઠા દિવસે પણ અહીં જિલ્લાની દૂધ મંડળીઓ બંધ છે. મોડાસાના બામણવાડ ગામે ત્રણસોથી વધુ સભાસદો નથી ભરાવી રહ્યા દૂધ. દિવસ સાંજ અહીં ધમધમતી દૂધ મંડળીઓ હવે બંધ જોવા મળી રહી છે. દિવસમાં પાંત્રીસો લીટરથી વધુ દૂધની આવક ધરાવતા બામણવાડ ગામમાં વિરોધ યથાવત. વીસ ટકા નફો આપવાની માંગ સાથે આ વિરોધ હજુ યથાવત છે.
સાબર ડેરી સામે જે ઘમાસાણ છે તેના બાદ સાબર ડેરી દ્વારા ગઈકાલે સાંજે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે ભાવ છે કિલો ફેટનો તે નવસો પંચાણું કરવામાં આવ્યો છે. હવે સમગ્ર મામલે મોડાસાનું જે બામણવાડ ગામ છે ત્યાં પશુપાલકોની જે જીત છે હજુ પણ જોવા મળી રહી છે. છઠ્ઠો દિવસ છે, દૂધ મંડળી હજુ પણ બંધ છે, ત્યાં તેમની શું માંગો છે, જે જાહેરાત કરવામાં આવી છે તેમનું શું કહેવું થાય છે? નવસો પંચાણું કિલો ફેટનો ભાવ જાહેર કરી દેવામાં આવ્યો, શું માનો છો આ યોગ્ય ભાવ?
ના, આ ભાવ બિલકુલ યોગ્ય નથી. અમને એ જો ખરેખર દિલથી વિચારતા હોય માણસો તો આ માણસોને શું પરિસ્થિતિ છે અત્યારે ગામડામાં આવીને એ બા એક એક દિવસ રોકાય અને રોકાઈને અનુભવ કર્યો કે કઈ રીતના આ પૂરું થાય છે એમ. લોકો નથી પાલવતું બિલકુલ ખરેખર, એના માટે આ બધું કર્યું છે, નકર ના કરો. વર્ષે વર્ષે ભાવ વધવો જોઈએ. આટલી બધી પ્રોડક્ટો આપણા ડેરી બનાવતી હોય અને એ નુકસાનમાં જાય, આ કઈ રીતના, આ કઈ રીતનો ધંધો છે એમ? તો તો પછી બંધ કરી દો ને કે મોથાકૂટ જાય મારે, હાકર જીવાય મારે. તમારો પેટ ભરવા માટે ડિરેક્ટરોના ઘર ભરવા માટે તમે ચાલીસ હજાર ચાલીસ લાખ રૂપિયા લઈ લો, નોકરી મૂકો, એ બધું અમને ખબર નથી પણ તમે અમે વાંધરા છીએ, બધું જોઈ રહ્યા છીએ.
આનો અંત ક્યારે?
આનો અંત તો નહીં આવે તો અમે બંધ દૂધ બંધ ચાલુ નથી કરવાના દૂધ. અંત તો લાવવો જ પડશે, ના લાવો તો ગોધીજી રાહે અમે આંદોલન વધારે વધારે કરશું એમ.
માંગ કેટલાની છે અત્યારે?
માંગ પચીસ ટકા, પચીસ રૂપિયાની, પચીસ ટકા નફો અમારે આવવો જ જોઈએ, પચીસ ટકા તો.
તમારે કેટલું દૂધની રોજની આવક થાય છે, અત્યારે કેટલું નુકસાન?
રોજનું મારું સમજો ને એકસો પંદરથી વીસ લીટર દૂધ આવે છે રોજનું, ચારથી સાડા ચાર હજાર રૂપિયાનું દૂધ થાય, બરાબર. આજે પોચની કા છઠ્ઠો દિવસ આવ્યો આજે, બરાબર. દસ દિવસના પિસ્તાલીસ હજાર રૂપિયા થાય મારા. તો એ લોકોએ અમે કાલે જે ભાવફેરની જાહેરાત કરી નવસો પંચાણું પ્રમાણે, એ ટકાવારી પ્રમાણે ગણવા જઈએ તો આપણે બેથી અઢી ટકા જ નફો થાય છે, બરાબર. મિનિમમ વીસથી પચીસ ટકા નફો અમને મળવો જોઈએ, કારણ કે અમને કોઈ પાલવા એવું જ નહીં. ગઈ સાલ જેટલો એ ભાવ વધારો કે છે, ગઈ સાલ સત્તર ટકા હતું, તો એ લોકો કેલ્ક્યુલેશન નહીં કરતા હોય કે ભાઈ આ સત્તર થાય છે કે બાર જ થાય છે. પણ આ
ગઈ ગઈ સાલ કરતાં તમને અત્યારે કેટલું નુકસાન જઈ રહ્યું છે? નફામાં નુકસાન કેટલી?
ગઈ સાલ ગઈ સાલ જુઓ મારા સાડા અગિયાર લાખનું દૂધ હતું, એમાં મારા બે લાખને એંસી હજાર રૂપિયા નફો આવ્યો હતું. આ લાખ મારા આ આ સાલ મારા તેર લાખનું દૂધ છે અને બે લાખને ચાલીસ હજાર આવ્યા છે. કેલ્ક્યુલેટ કરી લો તમે, એક લાખ રૂપિયા પૂરા, એક લાખ રૂપિયા નુકસાની છે. બોલો, અમે એક લાખ રૂપિયા અત્યારે હજાર રૂપિયા કોઈ આપે છે ઉછીના? કોઈ ના આપે. તેની જગ્યાએ એક લાખ રૂપિયા નુકસાની છે. બોલો શું કરવાનું મારે? એટલે હું તો દરેક ગ્રાહકોને અપીલ કરું છું કે વીસથી પચીસ ટકા નફો મળે પછી તમે દૂધ ચાલુ કરજો અને થોડા કાઠા થઈ જજો, ભલે પંદર પંદર દિવસ દૂધ બંધ રાખવું પડે એમ, બાકી એના સિવાય સારું નથી એમ.
તમે શું કહેશો, કેવી નુકસાન અત્યારે? ચોક્કસથી અન્ય જે આપણે સરપંચ છે એમને પૂછીશું, કેટલા સભાસદો ગામમાં કેટલું લીટરની આવક થઈ રહી છે અને એ દૂધનો અત્યારે શું કરી રહ્યા છો?
બામણવાડ ગામમાં દૂધ મંડળીમાં ત્રણસો સાઠ પ્લસ સભાસદો દૂધ ભરાવું છે, જે છેલ્લા છ દિવસથી સદંતર બંધ છે. તો અમારા ગામમાં સમજદાર છે બધા, દૂધ વેરપતા નથી, રસ્તા પર ઢોળતા નથી, આજ દન લગીને કોઈ વિરોધ કર્યો નથી. બધા પશુ પશુપાલકો ખુશ છે કે જો લગીન ન્યાય ના મળે તો લગીન દૂધ આપવાનું નહીં, અને દૂધ જેને ના હોય, ગરીબ હોય એને આપી દેવાનું મફત, અને સેવા કરશે. હરાદો પેલો ડિરેક્ટરનો હરાદ કરી કરીને ખોઈશે, શાંતિથી ફર્સ્ટ ક્લાસ બે ટાઈમ દૂધ પાક બનાવીને ખોઈશે, કોઈ તકલીફ નથી અત્યારે ખાવા પીવા માટે. જો લગીને અમને પચીસ ટકા નફો નહીં મળે તો લગીને અમારી ડેરીમાં દૂધ નહીં ભરાય. એટલે આ ડિરેક્ટરનો એમ છે એમડી બેઓને કે નવસો પંચાણું કરી નાખ્યો એટલે પબ્લિક ગઈ સાલ જેટલો નફો ગણી લે અને ખુશ થઈ જાય. ગઈ સાલ આઠસો રૂપિયા દૂધનો ભાવ હતો કિલો ફેટનો, આ સાલ સાડા આઠસો છે. એટલે એક હજારને ચાલીસ રૂપિયા ચૂકવાને તાને સત્તર ટકા ગઈ સાલ જેટલો નફો બેહ.
ચોક્કસથી જે પ્રકારે ગઈકાલે જે જાહેરાત કરવામાં આવી સાબરડેરી દ્વારા, ત્યારબાદ પશુપાલકોના જે નિવેદન સામે આવી રહ્યા છે તે તેમની જીદ સાથે જોવા મળી રહ્યા છે કે તેમને જે સત્તર ટકા નફો ગત વર્ષે તો તે આપવામાં આવે, ક્યાંક ને ક્યાંક તેઓ છેતરાઈ રહ્યા હોવાનો પણ ભાવ છે. કારણ કે જે પ્રકારે ગઈકાલે જાહેરાત કરવામાં આવી ત્યારબાદ એમ હતું કે આંદોલન શમી જશે, પરંતુ વરસતા વરસાદમાં પણ પશુપાલકો સામે આવી રહ્યા છે અને પોતાની જે જીત છે, પોતાની જે ન્યાયની માગણી છે, નફાની માગણી છે, તેના માટેની તેમની પ્રબળતા જોવા મળી રહી છે. Hardik Patel, news eighteen Gujarati, Bamanvad ગામ, અરવલ્લી.
તો આગળ વાત કરીએ સુરતની. અહીં બાળકીની છેડતી મામલે હોબાળો. કરચેલિયા ગામમાં તોડફોડ કરવામાં આવી, આગ ચંપીનો પણ બનાવ બન્યો. બાળકી દુકાનમાં પેન્સિલ લેવા જતા છેડતીનો આક્ષેપ છે. પોલીસે ફરિયાદ ન લેતા ગ્રામજનો વિફર્યા છે. ગ્રામજનોએ દુકાનમાં તોડફોડ કરી આગ ચંપી કરી. ગ્રામજનોએ રસ્તો રોકીને દુકાનમાં તોડફોડ કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ગ્રામજનોએ પોલીસનો પણ ઘેરાવો કર્યો. જિલ્લા પોલીસનો મોટો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો. ફાયરની ગાડી પણ ઘટના સ્થળે પહોંચી.
મીનવાઇલ ગામ લોકો ભેગા થઈ ગયેલા અને ગામ લોકોએ સામેવાળાની જે દુકાન છે એ દુકાનની અંદર થોડો સામાન કાઢીને તોડફોડ કરેલી, સામાન સળગાવેલો. પોલીસ આવી ગઈ છે ઘટના સ્થળે, અમે પણ ઘટના સ્થળે આવી ગયેલા. અત્યારે ગામમાં માહોલ બિલકુલ શાંતિનો છે, ફરિયાદ લેવાઈ રહી છે અને આરોપી ઓલરેડી પોલીસે હસ્તગત કરી લીધેલો છે. અત્યારે પોલીસ પાસે જ છે આરોપી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
તો દુકાને પેન્સિલ લેવા ગયેલી બાળકીની છેડતી મામલે આ વિરોધ છે. નોંધે છે કે અહીં ગ્રામજનો દ્વારા હોબાળો કરવામાં આવ્યો, કારણ કે પોલીસ ફરિયાદ પણ નહોતી લેવામાં આવી, તેને લઈને ગ્રામજનો વિફર્યા હતા અને કરચેલિયા ગામમાં જે દુકાનમાં બનાવ બન્યો ત્યાં તોડફોડ આગચંપી થઈ. આગળ વાત કરીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ત્રિમાસિક ગાળાના પરિણામો જાહેર કર્યા છે. કંપનીનો નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ક્વાર્ટરમાં નફો વાર્ષિક ધોરણે છોતેર પોઈન્ટ પાંચ ટકા વધીને ત્રીસ હજાર સાતસો ત્યાસી કરોડ રૂપિયાએ પહોંચી ગયો છે. ગત નાણાકીય વર્ષના સમાન ગાળામાં જ કંપનીને પંદર હજાર એકસો આડત્રીસ કરોડ રૂપિયાનો નફો થયો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના પરિણામો શુક્રવારે શેરબજાર બંધ થયા પછી જાહેર કરવામાં આવ્યા. રિટેલ અને ડિજિટલ સેવાઓમાં મજબૂત ગ્રોથના દમ પર કંપનીની કોન્સોલિડેટેડ આવક પણ છ ટકા વધીને બે પોઈન્ટ તોતેર લાખ કરોડ રૂપિયા થઈ છે. આ સમયગાળામાં જીઓ પ્લેટફોર્મ્સનો નફો એ પચીસ ટકા વધીને સાત હજાર એકસો દસ રૂપિયા દસ કરોડ રૂપિયા રહ્યો છે, જેનો જ્યારે તેનો ઈબીટીડીએનો લગભગ ચોવીસ ટકા વધીને અઢાર હજાર એકસો પાંત્રીસ કરોડ રૂપિયા થયો છે. પ્રથમ ત્રિમાસિક ગાળામાં કંપનીનો નેટ સબસ્ક્રાઇબર ગ્રોથ એ નવ્વાણું લાખના મજબૂત સ્તરે રહ્યો, તો જીઓ ટ્રુ ફાઇવજી યુઝર્સની સંખ્યા પણ વીસ કરોડને પાર થઈ ગઈ છે, જ્યારે જીઓ એર ફાઇબર હવે ચુમ્મોતેર લાખ ગ્રાહકો સાથે વિશ્વની સૌથી મોટી ફિક્સ્ડ વાયરલેસ એક્સેસ સેવા બની ગઈ છે. આ ઉપરાંત રિલાયન્સ રિટેલની આવક ગત વર્ષના સમાન સમયગાળાની સરખામણીએ અગિયાર પોઈન્ટ ત્રણ ટકા વધીને ચોર્યાસી હજાર એકસો એકોતેર કરોડ રૂપિયા થઈ ગઈ છે. આ ઉપરાંત એબીટીડીએના બાર પોઈન્ટ સાત ટકા વધીને છ હજાર ત્રણસો એક્યાસી કરોડ રૂપિયા થયું છે.